નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય નારાયણ બાપુજીની તપોભૂમિ તાજપુરા ખાતે આજે એક અનન્ય શ્રદ્ધાસભર દર્શન અને ગૌસેવા પ્રેરણાથી પાવન મુલાકાત શ્રેષ્ઠ રહી છે. શ્રી વિનય દત્તાત્રેય પત્રાલે મૂળ નાગપુરના, વ્યવસાય મિકેનિકલ એન્જિનિયર અને કોસ્ટ એકાઉન્ટન્ટ, જીવનના એકવીસ વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં પ્રચારક તરીકે આપેલ તથા ગુજરાતમાં લાંબો સમય રહેલા રાષ્ટ્રીય ચિંતક. આજે તેઓ ઇગ્નાઇટેડ માઇન્ડ્સ નામકની સંચાલિત મેનેજમેન્ટ ટ્રેનિંગ સંસ્થાના સ્થાપક છે. નવ સશક્ત પુસ્તકોના લેખક અને રેકી માસ્ટર તરીકે પણ ઓળખ ધરાવે છે. સાથે સાથે તેઓ ભારત ભારતી નામની રાષ્ટ્રીય એકતા માટે કાર્યરત સંસ્થાના સ્થાપક અધ્યક્ષ અને રાષ્ટ્રીય કાર્ય અધ્યક્ષ છે. તેમણે તાજપુરા ખાતે શ્રી નારાયણ ગીર ગૌશાળાની વિશિષ્ટ મુલાકાત લઈ ત્યાં દેશી ગાય આધારિત જીવામૃત અને ઘન જીવામૃતના વૈજ્ઞાનિક ઉત્પાદનમાં અનુભવાયેલી પ્રકૃતિ સાથેની સહજતા અને સમર્પણ ભાવ જોઈને અત્યંત આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે ગામે ગામે પ્રાકૃતિક ખેતી અને ઘરે ઘરે આરોગ્યદાયક શાકભાજી પહોંચે એ માટે નારાયણ ધામનું કાર્ય ચુંબકીય ધ્યેય રૂપે દેશ માટે આશીર્વાદરૂપ છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.